નમસ્કાર મિત્રો, તારીખ છે 17 માર્ચ 2025ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં હોળીના કારણે આવકો ઘટી અને અડધી થઈ ગઈ છે. ભાવમાં મને 30થી લઈને 40 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં આજે હોળીના કારણે આવકો ઘટી અને અડધી થઈ અને ગુજરાતમાં એવરેજ 50થી લઈને 55,000 બોરી આવક થઈ હતી. સામે ગરાગી પણ ઓછી હોવાથી ભાવમાં 30થી લઈને 50 રૂપિયાનો ઘટાડો નોંધાયો હતો. ખાસ કરીને વાયદા બજારમાં સતત બીજા દિવસે ભાવ ઘટાડો જોવા મળી રહ્યો છે. જીરુના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં જીરું બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ અત્યારે નથી અને નિકાસના વેપારો જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી બજારમાં મોટી તેજી દેખાતી નથી. જીરુની આવકો શનિવારે કે સોમવારે ફરી 1 લાખ બોરી આસપાસ આવે તેવી સંભાવનાઓ છે. એક સપ્તાહમાં રાજસ્થાનની જીરું પણ આવકમાં વધારો થાય તેવી પણ સંભાવનાઓ રહેલી છે. આ સંજોગોમાં જીરું બજારમાં કોઈ મોટી તેજી નથી, પરંતુ જો વેપારો આવશે તો તેના ઉપર આધાર રહેલો છે. જીરુનો વાયદો ફરી એકવાર ઘટીને 20,000ની સપાટી પર આવી જાય તેવી પણ સંભાવના કેટલાક વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે. જીરુનો બેન્ચમાર્ક વાયદો 145થી ઘટીને 20,620ની સપાટીએ અત્યારે બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.